શિયાળો શરૂ થતાં તાજા અને લીલા શાકભાજી શાક માર્કેટમાં, લારીઓ ઉપર તથા ખેતરમાં ભરપૂર પ્રમાણમાં મળી જતા હોય છે. આજે તેમાંથી જ યુનિક રીતે મારા ફ્યુઝનથી એકદમ તાજી અને કૂણી ખેતરની તુવેરમાંથી વીણેલા તુવેરના દાણા અથવા તો લીલવામાંથી ભરેલા શાકભાજીનું શાક બનાવીશું. આ શાક સ્વાદમાં અને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. આ શાકભાજીમાં તુવેરને કઈ રીતે સ્ટફ કરવી તે બધી ટિપ્સ સચોટ રીતે હું તમને આપીશ, તો વિડીયોને સ્કીપ કર્યા વગર આખો જોશો તો જ પરફેક્ટ રીત ખબર પડશે. તો હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Jyotsna's fusion recipeમાં. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરશો જેથી આવનારી નોટિફિકેશન મળતી રહે. અને ખાસ તમારા ફેમિલી મેમ્બર, ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું ના ભૂલતા. પ્રથમ આપણે આ રીતે કોથમીરનું કટિંગ કરી લઈએ. આપણે સ્ટફ કરવા માટે શાકભાજીમાં રીંગણ, બટેકા અને મરચાં ત્રણ વસ્તુ ભરીશું. તમે ઈચ્છો તો ડુંગળી પણ ભરી શકો છો. લીલું લસણ, આદું અત્યારે બજારમાં મળતું જ હોય છે, તો આપણે લીલું લસણ અને આદું લીધું છે અને બીજા શાકભાજી અને આ રીતે ફોલી અને સરસ તૈયાર કરેલા લીલવા. તમે જોઈ શકો છો કે આ રીતે તુવેર એકદમ સરસ કૂણી છે. હવે આપણે તેને મિક્સર જારમાં ક્રશ કરવા માટે લઈ લઈએ અને તેમાં આદુ અને મરચાંને પણ એડ કરી દઈએ. તુવેરને આપણે પ્લસ મોડમાં જ ક્રશ કરવાની છે, મીન્સ અધકચરી તુવેર રાખવાની છે. તુવેરની ફાઇન પેસ્ટ નથી બનાવવાની. આ રીતે અધકચરી રહે તે રીતે આપણે ક્રશ કરી લેવાની છે. હવે આપણે શાકભાજીમાં ભરવા માટેનો મસાલો રેડી કરી લઈએ. તેના માટે 1થી 2 ચમચી જેટલું આપણે નોનસ્ટિક પેનમાં તેલ એડ કરવાનું છે. પછી ક્રશ કરેલી અધકચરી તુવેરને એડ કરી સાંતળી લઈએ. નોનસ્ટિક પેન લેશો તો તુવેર તળિયે ચોંટશે નહીં. સ્લો ગેસની ફ્લેમ ઉપર સતત હલાવતા રહેવાનું છે. બીજી કઢાઈમાં તેલ એડ કરી તુવેરને સાંતળવા લીધી, પણ તુવેર તળિયે ચોંટતી હતી. પછી નોનસ્ટિક પેનમાં તુવેર અને 1 ચમચી તેલ એડ કરી સરસ સાંતળી લીધી. 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તુવેર સરસ આ રીતે સંતળાઈ ગઈ છે. હવે તેમાં આપણે અડધી વાટકી જેટલું બેસન એડ કરવાનું છે અને તુવેરમાં સરસ મિક્સ કરી અને શેકી લેવાનું છે. આ બેસનને શેકાતા 3થી 4 મિનિટ જેવું લાગશે. સ્લો ગેસની ફ્લેમ ઉપર આ રીતે આપણે સતત હલાવતા રહી અને શેકી લેવાનું છે.
આ રીતે તુવેર અને બેસન સરસ શેકાઈ ગયા છે. પછી આપણે તેમાં ઉપરથી મસાલા કરી લઈએ. મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો એડ કરી અને બધું સરસ મિક્સ કરી લઈએ. ઉપરથી સ્વાદ મુજબ મીઠું એડ કરી અને આપણે બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. આ રીતે મારાથી સ્ટફિંગ થોડું વધારે શેકાઈ ગયું છે, તો આપણે તેમાં લીંબુનો રસ અથવા તો થોડું પાણી એડ કરી અને એડજસ્ટ કરી લઈએ. આ સ્ટફિંગમાં લીંબુનો રસ એડ કરવાથી સ્ટફિંગનો મસાલો ખૂબ જ ટેસ્ટી બને છે. તો આ રીતે મસાલો સરસ રેડી થઈ ગયો છે. હવે આપણે બધા શાકભાજીને લઈ લઈએ. આ રીતે સૌપ્રથમ આપણે મરચાંને અંદરથી બિયા કાઢી અને વચ્ચેથી કાપો પાડી લઈએ અને તેને સરસ સ્ટફિંગ ભરી લેવાનું છે. બટેકાને પણ આ રીતે ઉપર અને નીચે કટ કરી અને સરસ કટ કરી લઈએ. રીંગણને પણ આ રીતે આપણે સ્ક્વેર પાર્ટમાં કટ કરી લઈએ. બટેકા અને મરચાંને તમે અગાઉથી કટ કરીને રાખી શકો છો, પરંતુ રીંગણને જ્યારે ભરવાના હોય ત્યારે જ કટ કરવાના, નહીંતર કાળા થઈ જશે. સૌપ્રથમ હું તમને આ રીતે રીંગણને ભરીને બતાવું. તમે જોઈ શકો છો કે આપણે તેમાં સ્ટફિંગને ભરી અને આ રીતે પ્રેસ કરી લેવાનું છે. રીંગણને આ રીતે કટ કરતા જઈ અને મસાલો સ્ટફ કરવાનો છે. કટ કરીએ ત્યારે અંદરથી જોઈ લેવાનું છે કે કોઈ જીવડા તો નથી ને. આ રીતે રીંગણ સરસ ભરાઈ જાય પછી હું તમને બટેકું ભરીને પણ બતાવું. આ રીતે બંને બાજુ મસાલો સ્ટફિંગ કરતા જઈ અને પ્રેસ કરતા જવાનું છે. એક બાજુ ભરાઈ જાય એટલે બીજી બાજુ આંગળીની મદદથી ખોલી અને મસાલો ભરી લેવાનો છે. તો આ રીતે આપણે બટેકાને પણ ભરી લેવાના છે. હવે હું તમને મરચું ભરીને પણ બતાવું. મરચાંમાં પણ સરસ સ્ટફિંગ મસાલો ભરતા જઈ અને પ્રેસ કરતા જઈ અને આ રીતે આપણે લીલા અને લાલ બંને મરચાં લીધેલા છે. તો આપણે બધા શાકભાજીને લીલવાના મસાલાથી સરસ સ્ટફ કરી લીધા છે. હવે આપણે એક કુકરમાં 2થી 3 ચમચી જેટલું તેલ, રાઈ, જીરું અને હિંગનો વઘાર કરી લઈએ. ત્યારબાદ ચોપ્ડ કરેલું લીલું લસણ અને મરચાંને એડ કરી અને સરસ સાંતળી લઈએ. પછી સ્ટફ કરેલા શાકભાજીને કુકરમાં એડ કરી દઈએ. આ રીતે ઉપર નીચે કરતા જઈ અને તેલથી સરસ કોટિંગ કરી લઈએ. વધેલો સ્ટફિંગ મસાલો પણ આ રીતે શાકભાજીમાં જ એડ કરી દેવાનો છે. સ્લો ગેસની ફ્લેમ ઉપર એક વિસલ થાય ત્યાં સુધી સરસ ચડવા દેવાના છે. વચ્ચે વચ્ચે કુકરને આપણે ઢાંકણ બંધ કરી અને ઉપર નીચે કરતા રહેવાનું છે.
એક વિસલ થઈ ગઈ છે, તો ઢાંકણ ખોલીને આપણે શાકભાજીને ચેક કરી લઈએ. રીંગણ અને મરચાંને ચડતા વાર નથી લાગતી, પરંતુ બટેકાને ચડતા થોડી વાર લાગે છે. તો તમે જોઈ શકો કે આ રીતે ચપ્પુની મદદથી ચેક કરી લેવાનું છે. તો ઓલમોસ્ટ બટેકા પણ સરસ ચડી ગયા છે. હવે આપણે મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને થોડું પાણી એડ કરી અને મસાલાને સરસ ચડવા દેવાના છે. મસાલા 1 મિનિટ માટે ચડી જાય પછી આપણે તેમાં અડધો ગ્લાસ પાણી એડ કરી અને 2 મિનિટ માટે સ્લો ગેસની ફ્લેમ ઉપર આ રીતે ઢાંક્યા વગર જ ચડવા દઈએ, જેથી કરી સ્ટફ કરેલું શાકભાજી એકદમ સરસ ગ્રેવીવાળું તૈયાર થઈ જશે. લાસ્ટમાં સ્વાદ મુજબ મીઠું એડ કરી અને મિક્સ કરી લઈએ. આ રીતે ખાલી ઉપરથી ઢાંકેલું રાખીએ. 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને ગ્રેવી સરસ ઘટ્ટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે એકદમ તાજા અને કૂણા લીલવામાંથી ભરેલું મિક્સ રસાવાળું મીન્સ ગ્રેવીવાળું શાક રેડી છે. આ શાકને તમે પરોઠા, રોટલા કે રોટલી સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગશે. આજની મારી રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફેમિલી મેમ્બર અને ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. તો ચાલો મળીએ નવી નેક્સ્ટ રેસીપીમાં. Thank you for watching.